JAY BHADERVIR OFFICIAL.
મારી માની સોગન એકે ઉતરાયણ આવું બન્યું નહીં. આ જ ઉતરાયણ આવું બન્યું. એક પતંગ નહીં રહ્યો. આ પેલો મગો રહ્યો ને, ચા પતંગ લૂંટી ગયો. અને આ પણ તો કાલનો લૂંટ લૂંટ કરે છે, કેટલા પતંગ લૂંટી ગયો મારા, એ કોઈ ખબર જ નહીં પડતી. આ ભેરો એકલો એકલો સગાવે છે, મને બોલાવતો નહીં દિયોર. અને ભેરા, અલ્યા દિયોર બોલાય તો ખરો, એકલો એકલો સગાવી કેટલો લોબો કરે તું ઈ.
હા, આ હું તો જેટલા લોબો કર્યો
હા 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 હા, ઓલા જબર કર્યો છે અલ્યા તું ઈ તો.
તાણે. આ તમે સગાવતા તાર હું છું છે
અલ્યા મારે તો થઈ રહ્યું, દોરીઓ થઈ રહ્યું, પતંગે થઈ રહ્યા.
તાક અડધું શેમ કરી કપાઈ જવાનું ખબર છે? ઓમ કરી નોમ કરી નોમ કરી નોમ કરી નોમ કરી નોમ કરી.
કેમ કરે? કાપ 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 કાપજે કાપજે. અલ્યા તું તો જબ્બર કાપ.
આ જો તાણે ગેડા વન દોરી લાવ્યો છું.
હું તો લાયો તો કે ખબર છે ને, પેલી હોકોળ હાથ લાવ્યો તો તે મારે તો ઉપર મેલું તોય જતું રે, અને ખેંચું ને તોય લપને જતું જ રે.
શી ઓવ ઓવ એવું છે,
એવું પણ મારી મારી જોકે જોકે આમ તો જો કેટલા સગે છે.
બરોબર. જોજે, હું તો કેસ કર્યો તું.
હા, તું ખેંચી લે, ખેંચવાનું રાખ રાખ. ચાલ લાલ કાપ, લાલ કાપ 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 કાપ.
એ જો લાગ્યો, એ હાય,
આ કાપ્યો કાપ્યો કાપ્યો. એ એ એ જો માર માર માર.
એ ઘૂસ મારી, ઘૂસ મારી જો.
અલ્યા તું ખેંચી નહીં એક તો લાવજે મારા હાથમાં. લાય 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 લાય.
તું લેજે, તું તો બે હાન ના લઈ.
ના બે હારું, તને ખબર નહીં મારી. આજો એમ તો હું કમ નહીં પાછો.
હા, છોકરું ખેંચો તો છે.
આજો સગા એમ તો જોવું જ ના પડે.
ખેંચ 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 ખેંચ.
તું અમલાક તું જો.
કેમ ખેંચતો નહીં? તમે દિયો નહીં કાપી શકો.
અલ્યા કાપી નાખ્યું.
કાપ્યો કાપ્યો કાપ્યો. હા લાલજો પતંગ જો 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 જો.
જો કા તારે જતો જ રહે એમ.
હા જો ઓલિયા કાઢ.
આ જો બીજું હજુ જો ને તાને એવું આપણી વાત જ ના થાય.
હા બીજો જો. હા છોકરું ડાયું ડાયું છોકરું બરોબર છે.
હું કાપું ને નંબર આવે.
પણ કાપું તું તો યાર.
અને પેલો બેરો બે, અરે પેલો મગો ઓ ભલક.
આ તો હેલાય પડ્યા છે. અલ્યા
અરે ભેરોબા, મને તો સગા દ્યો.
અલ્યા કોણ છે લ્યા?
આ જોલું
આ તાર છોકરું નહીં જોલ્યો?
અરે તું જો, હું કાલે કેટલા.
જોલ્યો છે મારો છોકરો.
અલ્યા કી લાવી આપી?
મારા છોકરા તો દોડી લાવી આલી ખબર છે? સુરત થી લાવી આલી છે. અને આ તો હારું પીજું પાછું.
એ ઝોલા કપાઈ ના નાખતો પાછો.
અરે ના કપાય, તું જો ખાલે.
હો હો ભરતો ખરો.
અને પેલો મગો હા.
હારું પીજું છે બે ખડાવું પણ ઉતરેણ જેટલા
અરે અરે
અરે તું જો ખાલે હમણાં.
મૂકો વાળું હો પીધું.
તું તો પીતો નહીં, તાર છોકરું પીવા જા.
પીજું મૂકો ઉતરેણ છે તો હો પીધું.
હા, તું જો, જોજે હો.
આ
એટલે આજનો દાડો જતો કર ને પછી પીવા ના કર. હું
પીવત નોકરી કરે છે દારૂ
એ
બોલો મારો
જોલ્યું.
એ બાપા,
છોકરો લાલ લે રહ્યો ને.
એ ભાટકું
હા,
દોરિયા વાળે.
પતંગ થઈ રહ્યા
લપેટ લપેટ.
પતંગ તો મારા થઈ રહ્યા છે, પણ તને ખબર છે પેલો મગો કાલે ઉતરાયણ હતી ને, આ તો વાસી ઉતરાયણ છે.
એવું. આ પેલો મગલો
અરે કાલના લૂંટ લૂંટ કરે છે ને, એ કેટલા ભેગા કરે છે, વેપાર કરે છે, વેપાર લૂંટીને વેપાર કરે છે મગો પતંગ નો.
ઓહો લૂંટી
એ એ બાપા,
ઓહો કેવું પણ ભાઈ
તું જો
દોરિયા વાળે ને તારો ભા લેવડો પડે
આ બાબા કોણ કરે છે કે મેં ખડાવું છું.
અલ્યા આ તાર છોકરો હેજે, આપણે પેલા મગા પાંચ પતંગ લઈ આવીએ.
હું બેટા પતંગ લેતા આવું.
લે હેજે.
અરે બગલો પતંગ લૂંટી બેસે છે.
અરે કેટલા ભેગા કર્યા છે, ઘણા બધા.
ઓહો, તારા બાપની છોકરી લે
ઓહો, તું હે મારી માની સોગન ઘણા બધા. હેડ તું હેડ તો
એ બાબા કપાઈ ગયો.
હું પતંગ લઈને આવું.
કપાઈ ગયું.
આ જો
અરે તાર લાલ્યાનું જીવ,
તું એક કપાઈ જા, જા તું એક કપાઈ જા. હંગાશ
અરે તારા ઢોલાનો જીવ.
તારો ભા કપાઈ ગયો.
મારો તો જો જવાનો છે.
લે હેડ.
ઓહો, તમે જો તો મારી હાહુની શોગન, હું ઉત્તરાયણના દાડા હું તો પતંગ લૂંટ્યા, બધા પતંગો જગા બધો તો પૂરા કર્યા પતંગો. અને હું આખો દાડો બોખરા રખડી રખડી મારી ઘેરથી બે પોણીયા મંગાવી છે, પોણી બોખરા લઈને આવી અને પતંગો લૂંટ્યા. એટલે પતંગો લૂંટ, આમ પતંગો લૂંટી એવા ભેગા કર્યા. આ કાલે બધો થઈ રહ્યા છે. તો વાસી ઉતરાયણ કરવાની છે કે હમણાં પતંગો લેવા આવશે. અભી છે કા તું જો જઈ, પતંગનો ભાવ ઊંચો રાખવાનો છે. 8 રૂપિયા પતંગ વેચવાનો છે. હોભળ્યું છે કે 8 બધા ઓળમાં પડશે હમણાં. તું જો બધા પતંગ પતી જશે, દુકાનો મોય નહીં શું લેવા જાય હમણાં આવશે. તું જા મોય, હું બેહું શાંતિ. પતંગ તો હમણાં આવશે લેવા. તું પેલા ભેરિયા ને ભરતિયા પતંગ છાપ પટી ગયા છે, આવશે હમણાં. વાસી ઉતરાયણ બધા ઉતરાયણ કરી, હું વાસી ઉતરાયણ કરું. બધા જબર કરીએ, ટોયલીઓ મારીને કરીએ, કોઈને ઓમ જોરદાર ઉતરાયણ કરે, પણ હું પતંગ વેચીને કરું જોરદાર. ઓહો, હું મજા આવી છે મને તો પતંગ લૂંટવાની.
ભેગા કર્યા તો લે મારો જબ્બર હે.
આ તો બહુ દન છોકરા મગો તું યાર.
કેમ છે? સારું છે કે?
હા મગા, તું તો ઘણા ભેગા લૂંટી નાખ્યા છે.
હા, ઉતરાયણ કરી છે
તે પતંગ આપવા છે
ઓહો, તો ખરો તું.
કાલે. ઉત્તરાયણના દાડા બધોય શીરો, દાળ ભાત બધું ખાધું છે.
અને તું શું કર્યું?
હું ભોખરા ખાધું છે, કારણ જોયું જ નહીં ને ખાવાનું કેવું આવે.
કેવું દેખ જે પતંગ લે, પણ હોભળ પતંગ લેવા હતા હાલતી થોડા
આ પતંગ લેવા છે.
પતંગ નો ભાવ તો સાંભળ્યો છે કે 10 થી 12 રૂપિયા.
હું ભાવ છે વળી? અરે
જૂના પતંગ થઈ ગયા યાર. હું પલાદની તું એ વાત કરી.
ઇન્ડિયા બધે લૂંટેલા ફાટી ગયેલા પતંગોનો ભાવ વેતો એટલો બધો.
તો દુકાનમાં શું પતંગ આલે? કિન્યા બોજેલા આલે છે. આ કિન્યા બોજેલા 5 મિનિટ મજૂરી ઓછી આલી છે.
એ તો વાત સાચી બેરા.
શું કરી બરત પતંગ જો માર તો દોરી એ પૂરી થઈ ગઈ છે.
લઈ કેટલા લેવા?
લઈ લે 20-25 જેવા.
આમાં વાયદો બાયદો કશું ચાલે નહીં. પતંગ લેવા હોય તો આ પડ્યા.
લેવા લઈ લઈએ થોડા 10 જેવા લઈ લઈએ.
કેટલા? ના, 20-25 જેવા લઈ લે યાર. તું એ હું ઓમ કંજૂસ વાળી કરે છે?
તું હાલે છે પૈસા? તું હાલે છે? મારા પાસે નહીં વધારે.
હું આલું છું. પેલા મારા છોકરા પાસે છોલ્યા પાસે પૈસા પડ્યા.
એવું છે?
ઓવર
ઉત્તરાયણના દાડા કરું ને
બોલે મને જોવા દે, મારા પૂજા પૈસા છે
પપડા બેરા, તમે તો ખેંચી ખેંચી લપેટ લપેટ કરતા હતા, પણ હું તો ભંઠિયામાં લપેટ લપેટ થઈ ગયો તો ખબર હતું.
તો જ્યાં બધા. હા મને જોવા દે કે પૈસા છે.
તું મને એમનેમ લઈને આવ્યો છે. મારા હાલવાનું આર્યો મને જ કહેતા કે તું જા.
જો લેકલે લેકલે જો એ
આ કેટલા પતંગ આવી ગઈ?
આ તો આવશે, ઘણા આવશે.
ઘણા.
તમારી 550 રૂપિયાના પતંગ કેટલા આવશે રહ્યા?
અરે હું આલુ, તમે એવું આમ, આમ રે.
કાઢજે. કાઢજે તું.
હા, હા.
કાઢજે. આ હું કે
જો કા તોપને લેવા નહીં જોર કાઢ્યું છે પતંગ.
કાઢ. લાય.
હા હા.
લાય.
શું કે?
પૈસા પતંગ લાય પેલા.
હળો મજૂરી જ મારો થઈ જાય.
બધા લે.
બધા નહીં આવું. 12 રૂપિયાનો 12 રૂપિયાનો ભાવ કરીને આલું
અરે આલવા પડી યાર.
250 રૂપિયા આલ્યા છે તને.
છું. આ 250 રૂપિયા આલ્યા છે.
300 પતંગ આવે 250 ના.
હાલો ભાઈ, અરે 800 રૂપિયા દોયડી હશે, લઈ જો એટલે લઈ જા.
વાપર તો ખરું. આ લૂંટીને ભેગી કરી.
ઓવ, અને બધા અલગ અલગ કલર તો તમારે તો મળી ના.
અને વાપરે છે.
હા.
આ પતંગ, આ દોરી તો હું લઈ જાઉં.
હા.
બે દાળ
ના ના, એ સાહેબ આટલા સણા ખાઈ લેવાના તમારે.
લઈ જા.
અત્યારે ખબર છે, બાકીનો ધંધો જ નહીં કરતો હું.
લે ને ભાઈ, તું પતંગોનું કર કી.
અને દોયડી તો લેવી કા?
દોરી નહીં લે, દોરી તો તારા પતિ છે, મારી જગાવજે કે તો પડી
તારે દોયડી લીધી છે.
પડી
છે.
અરે બે જણા ના ઢાળો પડે, લઈ જાઓ બે લપેટ લપેટ.
તમે હું ફિરકી પકડીને સગાવજે, ડાળો પડી જાય.
એ ના પડે.
બે દાડો ફાયદા
હોભળો, આ તો વાજી ટ્રેન છે.
લે કે આ રિયાલ છે, હવે કાલ પૈસા લેવું.
એ બાકીનો ધંધો તમે મેલ્યો છે, તમારો પોચ નહીં, હું તમારો બૈરા જેવો નાખવાનો, હું તમે પતંગ લેવા
તો પતંગ હાલ ને ભાઈ, હાલવાનું કર, જે કહીએ છે એટલું કર.
લે પૈસા, પતંગ આલ. પતંગ આલ. ઓભરે અમાર હારા હારા લેવા છે.
બે, ત્રણ.
એ તો
ઓવા પાછા પેલા ડગલી જેવા ના લે તું.
અરે બધા અધર સળાઈ કપાઈને આયેલા છે.
આ ફાળી અને આખા પા ઝેડું મેલી.
અધર ચડીને આયા.
તારા અધર સળીને આયા છે એટલા પતંગ તો બધા હારા જ હોય.
પૂંછડા વાળા આયા.
લે એ લઈ લે.
કેટલા લીધા આમ કરજો.
અલ્યા દસ ક્યાં છે?
લે એ લઈ લે.
આજ તો 20 તો હાલવા પડે કે અલે 250 રૂપિયા આલ્યા છે તને.
વી ના આવું ભાઈ. દસ પસાર પસાર ફોન ફોન લે, થઈ ગયા પતંગ ભાઈ તમારે.
આમાં કોઈને લઈ જાય, કોઈને લઈ જાય, અમે આયા છે, લઈ જઈએ છે. આ
જતા રહો બેડો અને બીજા ગ્રાહકોને કહેજો કે આવું.
તું તો ચાપ તું
પેલા અરે
તું તો લૂંટી લે.
તો ઘરનો તઈ લૂંટી લઈ છે ચાપ.
અરે તો લૂંટું જ છે, મારો ધંધો હું છે.
તે લૂંટેલા પતંગ ને અમને ચાપ લૂંટી લીધા તું.
આ અઠવાડિયા જેવો ઓહળો બનાવતો તાર તો ઓહળો બની રહ્યો હતો પતંગ લૂંટવા.
લે જે આપણે પેલો થોડોક સગો છે.
એક પતંગ માર ઝોલ્યા માટે લઈ જવું.
ના ના, આ ઝોલ્યો બોલ્યો હોય કશું ના ચાલે એ ઝોલ્યા.
શા
પેલા ખબર છે દશરથજી મોતીપુરો વાળા ને એ બહુ ફોર્મમાં આયા છે, જબ્બર કા લોબો કરે છે પતંગ.
ઓવ આ તો લપેટ કરી કાપી કાઢતી હે.
હે જે કાપી નાખ્યા ઈવન તો.
હે છે
હવે આપણા કોમાં વાત કહું તો ઉપડા છે પતંગ સગા ચોકડ રહી સકા એટલે હું લૂંટવા દઉં પાછો.
હા, હું કઈ છે? અમે ધાબા પર જ છીએ.
લે પૈસા પાછા આવું થોડા લઈ જાઓ, 10 રૂપિયા વધ્યા છે.
એ હા, અમે સગાઈએ છીએ હમણાં
હા આવજો.
વી પાસા લે, વી પાસા લે ખાલી.
જો.
હા હા, સો એ તો.
આ 20 રૂપિયા આ ચાપ લૂંટી લીધા મને. હે પેલા દશરથજી મોતીપુરા વાળાના તો ચાપ આમ આ તો મોને કાપી નાખું.
તો
હા, અમે ડાળો પડ્યો છે, અમે ગણીએ તેલ કાઢવાની મજા આવશે મારા તો. આમાં બધા ઊંટ પહાડ જશે આવ્યો છે, બરોબર છે, લઈ છે બરોબર ફોર્મમાં છે. હા કો હજી બપોર સળવા લ્યો, હજી પતંગ તો જશે અને ગ્રાહક તો આવશે જ. મારા કમાવાની સિસ્ટમ હારી જળી જઈ. આ જ કરવાનું, ઉતરાયણના દાડા લૂંટવાના, બધા સગાવ એટલે બીજા દાડા ધંધો કરવાનો, મજૂરી થઈ જાય, કોમા થઈ જાય ને બધું થઈ જાય. દાડો તો પડે ના અને 1000 2000 કમાઈ લઈએ સોખા તો આ ઉતરાયણ તો મારા સુધરી જાય કે બધા ઉતરાયણ ખરાબ જ ના જાય.
મગુબા, પતંગ બેસો તો કહો.
સમજા છોકરા?
હા, હારું છે, પણ એક
સારું છે કે તો એ તાર બાપુ બેર્યો.
જો તો પણ સમજી છોકરો મને પતંગ આલો.
એટલે હવે છોકરો નહીં પેલું છે, છોકરો અમારે છોકરો શી ઘેર.
આલો આલો, આ પતંગ હારો આલો.
લાવો પૈસા, પૈસા લાવો, એ વાત જ નહીં કરવાની.
આ પૈસા હેડો ને, તમે દેવા દો, આલો કે.
અમારા ઘેર છોકરો છે જેનો જેનો ટાબરિયો ખાધું નહીં તે દાળ ખબર છે જી ઉતરાયણના દાળ. અને આ વાસી ઉતરાયણ કરવાની છે મારે.
ના ખાધું હોય તો ખાઈ લેજો.
હેડ તો મને જતરો પતંગ લઈને આય.
ના ખાધું તો હજી એક આલો કે હું સમજો છો ને,
એક પતંગ નહીં મળે, પતંગની વાત નહીં કરવાની જો તારે.
એક તો હું લઈને દોડવાનો
ના ઓમાં ધંધો નહીં, ઓમાં નહીં સાલ પૂછ્યું જતરો હેડ પછી.
દોડી જ દઉં. સારું હેડો.
જો કે મને ઉલ્લુ બનાવવા આવ્યો છે છોકરો, આખો દાડો હું તડકાનો હુળાણો છું. કાલે શક્કર આયા હતા ને પડ્યો તો એ આ જો કે પેલું હાળું છોકરું, પેલું બેરિયાનું છોકરું પતંગ લઈ ગયું. આખો દાડો હું મજૂરી કરી છે અને પતંગ લઈને આવી ગયું. કાલે તો બે વખત તો વાળમાં પડ્યો, એ મને તો ભંઠિયા વાગ્યા ને કોટાઈ પહેરી ગયા. તો રાગે રાગે પતંગ લૂંટીને અત્યારે વગરના ઉતરાયણ કરવા બેઠો છું. વાસી ઉતરાયણ હેડો બે તો લઈ ગયા છે ને, આ છોકરું લઈ ગયું. સગાવા લે તું મારા નસીબમાં નહીં લખેલું હોય. આ આવી હમણાં બે ત્રણ કરાવ વાપરું છે કા ઓમાય. જો આપણો તો ઉતરાયણ સારી થાય છે.
તે શેટો પતંગ વેચે
આટલો ભાવ કીધો તો પણ બારમાં વેચ્યા છે, સારું કર્યું છે કે?
એ હારું કરે છે ને.
અને જો હજુ વેચ્યું તો ગઈ સાલ ઉત્તરાયણમાં વેચવા થયું કેમ કે 10-15 દાડા ઉત્તરાયણના બાકી હોય, છોકરો ડબલ લઈ જજે 10-10 રૂપિયે. અને આ દોયડીઓ પડી છે ને, દોયડીઓ હું દોયડીનો શું ભાવ આવ્યો તો 800 ને 1200 રૂપિયા પોરવાના છે 2000 થયો. એટલે હું નહીં વેચાય તો પોરો કોમમાં આવશે.
તે પોર કોમમાં આવશે.
અને આ દોયડી વેચ પતંગ બધા વેચી મારું છું હું.
પતંગ આવશે બે જે પોર કોમમાં આવશે.
ના ના તને ખબર છે કમાવાની તો અમર ઢાળો પડ્યો છે. આટલા અવર કાલે મોશોત મારી છે. આવો તને તો મને ખબર જ નથી. આ કેવું સસ્તી મળીને સો કશી મજૂરી કરવી પડે છે, કાગળ તો લાવવા પડે છે. બસ હળો લઈને જાય છોકરો કરવાનું પીક બતાવો એટલા છોકરો રડ પોળી જઈ. અને આ પતંગ જોજે, આ જોજે શું પતંગ છે, આમ જોજે અધર સગ સાર્યા તો. પણ આ
પતંગ તો હવે પણ આ બે દેખતે પતંગ પોર કોમમાં આવશે ને.
હાલ તો મારા હાથમાં પતંગ સગાવા આવી ગયા. આમ તું જોઉં તો હું મને તો પૈસા લબરાવું છે. આ નારી તો તારા ઓઢણી જેવો છે, જો તારા ઓઢણી તો પેલો તૂટી ગયો પાલવ તો તારા મારવા તો ગાંઠ આવશે તો.
તે તો બે તાણે પોર કોમમાં આવશે આપણે.
ના ના હજી તો વાત હતો બપોર ચડવા દે, થોડો ધંધો થાય તો વળી.
હા તો કરો તાણે.
હા તો તું હોય જા, ધંધો કરવાનો તો હું આઈડિયા જડી મને જોરદાર.
બેરા અમુ મજા જ આવશે.
હા
જો જો હમણાં પેલાનું શાપ હમણાં થળો મચુડાલ મેલું હું. અને પેલો માર લાલ ને આખો દાડો ડીજે વગાડ વગાડ કરે છે.
અને પાછા જોઈને ઉડાડજો અમે પાછા.
અલે લાલ્યા, અલે શેમ બંધ કરી નાખ્યું તું ડીજે?
ટાવર જતું રહ્યું, એક બંધ થઈ ગયું.
અરે ટાવર તારા છે ને જતું રહ્યું, વગાડ કી.
તારું તો નહીં જતું રહ્યું ટાવર.
આ પતંગમાં ટાવર જતું રહ્યું.
કામ ખડાવું છે હમણાં.
અલે લાઈટ ચાલુ છે ને તું કેટલો કાપ્યો લે?
મેલવા દે.
બોસ કાપે ના સતી કાપું છે.
આ જો આ પતંગ લાવ્યો, હું પતંગ લાવ્યો. પેલો મગાઈ કાલે ઉતરેણ ના દાડે કેટલા પતંગ ભેગા કર્યા હતા, 250 રૂપિયા લઈ ગયો અમાર પાંચથી બે જણા પાંચથી.
જોઈને જગાવજે બે કોણ બાપણ ખડાવું. કાગરે હોય ના એમ.
હરખું સકાવજો પાછા જવું ના જોવો, એમ તો જતું રહે.
એ કાપી જો પીળી પીળી જાય.
કાપી કાપી
શું કાપ્યું?
અસલ કાપ્યો.
હા બેરો કાપા
આલા બેરો બાજો બા જેવા છો.
છોકરા.
આ ભેરુભા જબર નહીં કરતા.
બેરો પાડી આ ભાઈ જેવા છો.
છે દોરી લાવ્યો છું.
અને તારા હોભળે, તારા પપ્પાની તો વાત જ ના થાય.
હા, એની વાત થાય જ ના.
એ ભેરા, પેલી હમ્મી કાળી રહી ને, એને શું આમ ખેંચી નાખ ને એવું.
હા. ઓવો. એવું ખેંચ નાખું?
આમ જબરદસ્ત ચગી દો.
એ સગી.
ખેંચ. અને તાર તો હું થયું રે, ડાઉન થઈ ગયું, કિંચા ડાઉન થઈ ગઈ.
અરે અરે, ડાઉન કઈ ગાલી. કિંજા ડાઉન.
આ બાજુ આય, આ બાજુ, આ બાજુ આય, આ બાજુ આય, આ બાજુ આય.
એ કિંજા ડાઉન, આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ. અરે જોજે જોજે જોજે.
ડાઉન ડાઉન ડાઉન.
ખેંચ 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 ખેંચ.
લે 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 લે.
અલ્યા અલ્યા, તાર તો શું થયું લ્યા?
આ તાર લાલ્યા છે કિંચા બોજી છે.
હું કોક કરું ભાઈ, અમુક કોક મારે નવી આઈડિયા દોડાવી પડે.
શું કરવું પડે?
એક દો ફિરકી.
છોકરો બોલ ચાલતું હોય તો તમે ખડાવું છું.
એમ નહીં, એક ફિરકી, એક પતંગ હો, બે ડબલ ફિરકી, ડબલ હેરા કરીને લંબાવું છે.
હા, ડબ્બલ એડા કરી શકાય.
ડબલ હેરા કરીને લંબાવું ને મારી માની લોકોને કોઈને હેડવા લઉં ને તો થઈ પડી અલખણ.
કપાવું જ ના જોવાને. ને મારી અમ્માની શોકન વિડીયો ગમે ને
બે ગમે ને તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરજો.
આમ પતંગ પાછા જોઈને સગાવજો પાછા.
ઓહો, અને ઓકળો હાસવજો કે અમાર તો કપાઈ ગયો છે, તમારો ના કપાઈ જાય. અને પેલા મગોજી રહ્યા ને, એ બહુ ધંધો કરે છે પતંગો તો લૂંટી લૂંટી.
આ લેવાય તો જજો પાછા.
ઓહો, જય ભાડેરવીર.
જય પાડી.